ખેડૂત મિત્રો, આજે હું તમને વિલ અંગેની સંપૂર્ણ માહિતી આપીશ. વિલ કેટલા પ્રકારના હોઈ શકે? એક સાદા કાગળ ઉપર પણ વિલ થઈ શકે. જરૂર છે બે સાક્ષીની. બે સાક્ષી એમ કહેવા જોઈએ કે એને વિલ કરતી વખતે અને સહી કરતી વખતે મેં જોયેલા છે, તો એ બાબત અગત્યની છે, બે સાક્ષી. પણ સાદા વિલને પડકારી શકાય. બીજા નંબરનું વિલ જે છે એ નોટરાઇઝેશન વાળું will, notary રૂબરૂ કરેલું will, stamp paper વપરાયેલો હોય કે ન વપરાયેલો હોય જરાય અગત્યનો નથી. છતાં પણ નોટરાઇઝેશન વિલમાં આપણે સામાન્ય રીતે થોડો સ્ટેમ્પ પેપર વાપરીએ છીએ કે 50 રૂપિયાનો કે 300 રૂપિયાનો સ્ટેમ્પ પેપર વાપરીએ. સામાન્ય રીતે એગ્રીમેન્ટ માટે મેક્સિમમ લિમિટ 300 રૂપિયાની છે, બાકી એફિડેવિટ માટે 50 રૂપિયાની છે, એટલે 100નો વાપરો, જે વાપરો તે. 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર વિલ કર્યું. બે સાક્ષીઓ ત્યાં પણ હયાત જોઈએ, પણ નોટરીના ચોપડામાં સહી થાય છે. પણ આ વિલ પણ અગત્ય નથી. મેં તમને એકવાર કીધેલું કે લોઢા લાકડા જેવું વિલ કેવી રીતે બનાવવું. ચાલો આજે લોઢા લાકડા જેવું વિલ કહું. તમે સબ રજિસ્ટ્રાર કચેરીએ વિલ કરો એટલે એઝ લાઈક એઝ દસ્તાવેજ, એટલું મહત્વનું થાય. પણ વિલ અગત્યની વસ્તુ, જેમ મેં કીધું ને લોઢા લાકડા જેવું વિલ, તો સોલિડ will બનાવવા માટે થઈ અને તમે સ્ટેમ્પ પેપર કેવડો વાપરો છો એ મહત્વ નથી. સ્ટેમ્પ પેપર વાપરો અને આગળ ફોટો ચોંટાડ્યો. હવે આ વિલની અંદર પ્રથમ વિલ કરનારનું નામ અને વિલ કરનારનું પૂરું સરનામું, વિલ એટલે વચ્ચે ટાઇટલ નાખ્યું. પછી જે છે એ એક પછી એક ક્રમની અંદર તમે જોતા જાઓ. સૌ પ્રથમ ટોટલ સંપૂર્ણ મિલકતનું વર્ણન કરી નાખવું જોઈએ. મારી પાસે ટોટલ આટલી મિલકત છે, એમાંથી કેટલાનું વિલ કરવું છે એ પછીની વસ્તુ છે. આખી આખી મિલકત વર્ણન કરી નાખો, એટલે એને કોઈ વસ્તુનું વિલ ન કરવું હોય, વારસદારને આપવી હોય તો બાકીની મિલકત ઓટોમેટિક વારસદારને થાય, નહીંતર વળી વિલ વાળો ચેલેન્જ કરશે, મને બધી મિલકત આપીને ગયા છે. એટલે હંમેશા ટોટલ મિલકતનું વર્ણન કરી નાખો. સ્થાવર અને જંગમ મિલકત અલગ અલગ લખો. બેંક બેલેન્સ, રોકડ, ઘરેણા, આ બધી વસ્તુ અલગ વસ્તુ છે. સ્થાવર મિલકત જેટલી પ્રકારની ખેતીની જમીન આવેલો, મકાન આવેલા, પ્લોટ આવેલો, જેને ટૂંકમાં પૈડા નાખી લઈ ન જઈ શકાય ને એ બધી સ્થાવર મિલકત, જેને તમે એક જેવી જગ્યાએ ખસેડી શકો એ બધી જંગમ મિલકત થઈ. તો એફડી, શેર્સ વગેરે જંગમ મિલકતમાં જવા દો. તો એ પ્રમાણે બે પરિશિષ્ટ બનાવીને ટોટલ મિલકતનું વર્ણન કરી નાખો. ત્યાર પછી હવે તમારા કેટલા સંતાનો છે એનું વર્ણન કરી નાખો. કેટલાને તમે આ વિલનો હિસ્સો આપવા માંગો છો એના બે ભાગ કરી નાખો. આટલાને હું આ હિસ્સો આપવા માંગુ છું અને એકને માત્ર આટલો હિસ્સો આપી દેવા માંગુ છું, તો એ બધું વર્ણન જુદું પાડી નાખો. હવે રેવન્યુ સર્વે નંબર, આપણે ખાસ ખેતીની વાત કરવા માંગીએ છીએ, તો જેટલા રેવન્યુ સર્વે નંબર એનો ઉલ્લેખ કરી નાખો. પછી એને તમે વેચી દેવા માંગતા હો તો હવે પછી તમે એની વેચણી બતાવો કે આટલી વેચણી જે છે હું આ દીકરાને કરી નાખું છું, આટલી વેચણી આ દીકરાને કરી દેવા માંગુ છું, અને બાકી રહેતી આ મિલકત જે છે એ વિલ દ્વારા આને આપવામાં. હયાતીમાં તમે વેચણી કરવી હોય તો થઈ ગઈ, અને વેચણી કર્યા પછી બાકી રહેતી મિલકત પણ એમાં આવી ગઈ. યાદ રાખજો, વેચણીનો અમલ તરત થાય છે, વિલનો અમલ અવસાન થયા પછી થાય છે, માટે બે ભેગું નથી કરવાનું. પણ અગાઉ દેવાઈ ગયેલી છે એનો ઉલ્લેખ કરી નાખો અને હવે બાકી રહેતી મિલકતો જે છે એ એમાં બતાવી દો આટલી મિલકત છે. કારણ કે એમાં પાછો પોતે પગ રાખ્યો હોય ને, છોકરાની મિલકત વેચી નાખી હોય પણ એમાં પોતાનું નામ રાખેલું હોય, તો એ ઉલ્લેખ કરી અને કેટલી મિલકત વધે છે એ બતાવી દો. ફિક્સ ડિપોઝિટ, બેંક વગેરે છે બતાવી દીધી. અને પછી જે છે એ એમાં સહી કરી નાખો. એમાં ખાસ અગત્યની વસ્તુ, આ મારું છેલ્લું વિલ છે. દરેક વખતે કહી શકો, પાછું વિલ બદલાવી શકાય રજિસ્ટર્ડ will. ત્યારે પાછો શબ્દ વાપરવાનો, આ મારું છેલ્લું વિલ છે, અન્ય કોઈ વિલ મળી આવે તો એ રદ બાતલ ગણાશે. હંમેશા છેલ્લું વિલ છે એ માન્ય ગણાય. અને હું શુદ્ધ બુદ્ધિપૂર્વક કરું છું. અહીંયા એક વસ્તુ અગત્યની છે, કોઈના દબાણમાં આવેલો નથી, તબિયત સારી હોવી જોઈએ, મેન્ટલી ફિટનેસ, આંખથી દેખાવું, કાનથી સંભળાવવું એ હોવું જોઈએ, નહીં તો બીજાએ વાંચી સંભળાવેલું છે. અંગૂઠો મારવાનો છે, સહી કરવાની છે અને અંગૂઠો હોય તો ડાબા હાથના અંગૂઠાનું નામ ફલાણે ઓળખાવેલું છે અને બે સાક્ષી હોવા જોઈએ. અને સબ રજિસ્ટ્રાર રૂબરૂ થાય એટલે સબ રજિસ્ટ્રારનો ફોટો પાડે, ઓડિયો અને વીડિયો રેકોર્ડિંગ કરે અને સાથે પોતાના પાના એડ કરે અને એની ફીસ જે હોય એ ચાર્જ ભરાઈ જાય. રજિસ્ટ્રારનો પાનાનો ચાર્જ જે 20 રૂપિયા હોય એ 20 રૂપિયા પાનાનો ચાર્જ ભરાય અને ફિક્સ રકમ લઈ લે, એટલે 400-500 રૂપિયાથી વધારે રકમ આ ન થાય. આ રીતે એક ફૂલ પ્રૂફ વિલ તૈયાર થાય તો આ વિલને ભવિષ્યમાં પડકારી શકાય નહીં. તો રજિસ્ટર્ડ વિલ કરતા જવી હંમેશા અથવા નોટરાઇઝ વિલ કરવું, જેથી કરીને ભવિષ્યની અંદર તમારી આવનારી પેઢી છે એ સુખી થાય. એવા રસ્તા હું તમને બતાવું છું કે તમારો રેવન્યુ રેકોર્ડ એકદમ ચોખ્ખો અને પરફેક્ટ રહે, જેથી કરીને ભવિષ્યમાં કોર્ટ કચેરીના કજિયા ન થાય.